નમસ્કાર મિત્રો, મારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત અભિનેતાનું નિધન. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો કન્નડ અભિનેતા સંતોષ બલરાજના મૃત્યુથી દક્ષિણ સિનેમાને બીજો મોટો ફટકો પડ્યો છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે પ્રખ્યાત નિર્માતા એન કે બલરાજના પુત્ર અને કન્નડ અભિનેતા સંતોષ બલરાજનું ચોત્રીસ વર્ષની વયે એક ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે એશિયા નેટ ન્યૂઝ અનુસાર અભિનેતાને તાજેતરમાં કમળાના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ તેમની તબિયત બગડતી રહી અને આજે આ અભિનેતા ચોત્રીસ વર્ષની ઉંમરે આ દુનિયાને છોડીને ચાલ્યા ગયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.